ફરીથી એક વખત સ્વાગત કરું છું ધોરણ નવના સૌ વિદ્યાર્થી મિત્રોનું આપણી YouTube channel Times of Learning પર. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ધોરણ નવનું પ્રથમ પ્રકરણ સંખ્યા પદ્ધતિ શીખી રહ્યા છે. તમારામાંથી ઘણા બધા મિત્રોને એવી ફરિયાદ આવે છે કે સાહેબ, તમારા અપલોડ કરેલા વિડીયો અમને હજુ સુધી મળેલા નથી. તો વિદ્યાર્થી મિત્રો, જ્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરો, બેલ આઇકનને ઓન નહીં કરો, ત્યાં સુધી મારા આવનાર નવા વિડીયોની અપડેટ તમને નહીં મળે. એટલા માટે મહેરબાની કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં બેલ આઇકન જે આપેલું છે એને ચાલુ પણ કરો, જેથી નવા આવનાર વિડીયોની તમામ અપડેટ તમને ઝડપથી મળી રહેશે. તો આજે આપણે અહીં શીખવાના છીએ વાસ્તવિક સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ રીત છે જે તમને ઝડપથી આવડી જશે. તો ચાલો હવે આપણે શીખવાની આપણી શરૂઆત કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આગળના સ્વાધ્યાયની અંદર આપણે સમય સંખ્યાઓને અને અસમય સંખ્યાઓને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવવામાં આવે છે તે સરસ મજાનું શીખેલા છે. હવે આપણે જે અસમય સંખ્યા હોય કે પછી તે સમય સંખ્યા હોય, એમની જે દશાંશ અભિવ્યક્તિ મળે છે તેની દશાંશ અભિવ્યક્તિ અલગ અલગ પ્રકારની હોઈ શકે છે. જેમ કે શાંત દશાંશ અભિવ્યક્તિ હોય છે, અનંત આવૃત પ્રકારની દશાંશ અભિવ્યક્તિ હોય છે અને અનંત અનાવૃત પ્રકારની દશાંશ અભિવ્યક્તિ હોય છે. તો આવી જે દશાંશ અભિવ્યક્તિવાળી જે સંખ્યાઓ આપણને આપવામાં આવે છે એવી સંખ્યાઓને આપણે સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવી શકીએ છીએ તે આજે આપણે અહીં શીખવાના છીએ. તો જ્યારે શાંત દશાંશ અભિવ્યક્તિવાળી કોઈ સંખ્યા આપવામાં આવે ત્યારે આપણે એ સંખ્યાને સંખ્યા રેખા ઉપર દર્શાવવાની હોય તો અહીં ક્રમિક વિપુલ દર્શિતાની રીતનો આપણે ઉપયોગ કરવાનો છે. જ્યારે ક્રમિક વિપુલ દર્શિતાની રીતનો ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે ઘણી બધી સંખ્યા રેખાઓ પણ દોરવી પડશે, જેમાં ખૂબ જ મજા પણ આવે છે. તો ચાલો આપણે એને ઉદાહરણ લઈને સમજીએ છીએ. ધારો કે આપણે એક સંખ્યા પસંદ કરીએ છીએ ત્રણ પોઈન્ટ સત્તાવન. વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણ પોઈન્ટ સત્તાવન એક શાંત દશાંશ અભિવ્યક્તિ લઈ અને આપણે એમને સંખ્યા રેખા ઉપર કઈ રીતે ક્રમિક વિપુલ દર્શિતાની રીત વડે દર્શાવી શકાય તે શીખીએ છીએ. તો અહીં સૌપ્રથમ તો આપણે એ નક્કી કરશું કે ત્રણ પોઈન્ટ સત્તાવન છે તે કયા બે પૂર્ણાંકોની વચ્ચે આવેલી સંખ્યા છે. તમે સરળતાથી મને કહી શકશો કે આપેલી જે કિંમત છે એ ત્રણ અને ચારની વચ્ચે આવેલી છે. ઉપરાંત આપેલી જે કિંમત છે એ ધન સમય સંખ્યા છે. તો આપણે જે સંખ્યા રેખા ઉપર આ કિંમતને દર્શાવવાની છે એ ઝીરોની જમણી તરફ આવશે. તો ચાલો આપણે એને સંખ્યા રેખા ઉપર કઈ રીતે દર્શાવશું એ આપણે સમજીએ છીએ. તો સૌપ્રથમ તો આપણે એ નક્કી કરેલું છે કે આપેલી જે કિંમત છે એ ત્રણ અને ચારની વચ્ચે આવે છે. તો આપણે સંખ્યા રેખા ઉપર સૌપ્રથમ પહેલી સંખ્યા રેખા ત્રણ અને ચાર બિંદુ દર્શાવતી હોય એ પ્રકારની આપણે દર્શાવવાની રહેશે. તો એક સંખ્યા રેખાને આપણે ડ્રો કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે સંખ્યા રેખા છે એમાં ઝીરોની જમણી તરફની કિંમતો આપણે જરૂરી છે. ઝીરો પછી આપણે દર્શાવીશું વન, ત્યારબાદ ટુ, થ્રી, four and five. તો આપણે નક્કી કરેલું છે કે ત્રણ પોઈન્ટ સત્તાવન છે એ ત્રણ અને ચારની વચ્ચેના ભાગમાં આવેલી કિંમતો હોવી જોઈએ. તો આપણે હવે જે ત્રણ અને ચાર વાળા અંકો દેખાય છે એને ઝૂમ કરવાના છે. તમે ફોટાની અંદર ઝૂમ કરો છો ને, માની લો કે તમારા ક્લાસના બધા જ વિદ્યાર્થીઓનો ફોટો એક પાડેલો છે અને એમની અંદર તમે પાછળના ભાગમાં ઊભા છો. હવે તમારો ચહેરો એક નાનકડો એવો દેખાય છે. તમને એવું મન થયું કે ભાઈ મારો ચહેરો કેવો દેખાય છે એ મારે જોવું છે, એટલે તમે શું કરશો? ફોટાને ઝૂમ કરો છો, એટલે તમે બધાની વચ્ચેથી તમારો ચહેરો છે એ સામે ઉપસી આવશે, ખરું ને? તો અહીં પણ આપણે એ જ કામ કરવાનું છે. અહીં જે ત્રણ અને ચાર જે અંક દેખાય છે એમની વચ્ચે આ સંખ્યા છુપાયેલી છે, આપણે એને ગોતવાની છે. વિદ્યાર્થી મિત્રો, તો ચાલો હવે આપણે ત્રણ અને ચારને ઝૂમ કરી અને એમની વચ્ચે આવેલા અંકોને ઓળખીએ છીએ. એમની વચ્ચે આપણે કુલ દસ ભાગ કરવાના રહેશે. તો ચાલો આપણે એ સંખ્યા રેખા હવે દોરીએ છીએ. એ સંખ્યા રેખાને આપણે થોડી એવી મોટી દોરશું. હવે આ સંખ્યા રેખા ઉપર આપણે ત્રણ અને ચારને દર્શાવવાના રહેશે. તો અહીં પહેલો અંક આપણે ત્રણ પોઈન્ટ ઝીરો દર્શાવીશું. વિદ્યાર્થી મિત્રો, ત્રણ લખો કે ત્રણ પોઈન્ટ ઝીરો લખો, બંને કિંમત સમાન જ છે. જ્યારે છેડા ઉપર આપણે ચાર પોઈન્ટ ઝીરો દર્શાવીશું. હવે આમની વચ્ચે આપણે દસ ભાગ કરવાના છે, તો આપણે એમના ભાગ કરીએ છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને આ દસમો ભાગ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સરસ મજાના દસ ભાગને દર્શાવેલા છે. હવે જે ત્રણ પોઈન્ટ ઝીરો છે, આપણે એમની વચ્ચેનો ચોક્કસ અંતર રાખેલો છે જે ઝીરો પોઈન્ટ વન પ્રકારનો છે, જેથી કરી હવે ત્રણ પોઈન્ટ ઝીરોમાં ઝીરો પોઈન્ટ વન ઉમેરતા નવું પરિણામ આપણને મળશે થ્રી પોઈન્ટ વન. ત્યારબાદ પોઈન્ટ વન એમની અંદર ઉમેરશું એટલે નવો અંક મળશે થ્રી પોઈન્ટ ટુ. ત્યારબાદ three point three, three point four, three point five, three point six, three point seven, three point eight, three point nine અને થ્રી પોઈન્ટ નાઇનમાં ઝીરો પોઈન્ટ વન ઉમેરતા આપણને પરિણામ શું પ્રાપ્ત થશે? Four point zero. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં થ્રી પોઈન્ટ ફાઇવ એટલા અંક સુધી, બે અંકો સુધી આગળ વધી ગયા છે. હવે તમે જોઈ શકો છો કે સંખ્યા રેખા ઉપર ત્રણ પોઈન્ટ પાંચ ક્યાંય દેખાય છે? હા, ચોક્કસ તમને દેખાશે, અહીં ત્રણ પોઈન્ટ પાંચ આવેલા છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધવાનું છે ત્રણ પોઈન્ટ સત્તાવન તરફ. તો તમે વિચાર કરો જોઈએ કે જે ત્રણ પોઈન્ટ સત્તાવન છે એ કોની વચ્ચે આવશે? તમે ચોક્કસપણે કહી શકશો કે ત્રણ પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ છની વચ્ચે આવશે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે પોઈન્ટ પછી બે અંકો દર્શાવેલા છે, એટલે તમે પોઈન્ટ પછી બે અંકો બનાવવા માટે અહીં ઝીરો વિચારી શકો, એટલે ત્રણ પોઈન્ટ પચાસ અને ત્રણ પોઈન્ટ સાઠ. તો ત્રણ પોઈન્ટ પચાસ અને ત્રણ પોઈન્ટ સાઠની વચ્ચે ત્રણ પોઈન્ટ સત્તાવન આપણને સરળતાથી મળી જાય છે. તો ચાલો એ સંખ્યા રેખાને આપણે દર્શાવીએ છીએ.
હવે જે આપણે નવી સંખ્યા રેખા દોરીએ છીએ તેના પર વિદ્યાર્થી મિત્રો આપણે ત્રણ પોઈન્ટ પચાસ એને પ્રથમ લખીશું અને છેડા પર કોણ આવશે? ત્રણ પોઈન્ટ સાઠ. આમની વચ્ચે પણ આપણે દસ ભાગ કરવાના છે. તો ચાલો એમના ભાગ કરીએ છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસમો ભાગ થોડો દૂર જાય છે, ચાલશે. હવે ત્રણ પોઈન્ટ પચાસ છે, પછી કેટલા આવશે? ત્રણ પોઈન્ટ એકાવન આવશે. એટલે અહીં લખીશું આપણે ત્રણ પોઈન્ટ એકાવન, ત્યારબાદ ત્રણ પોઈન્ટ બાવન, ત્રણ પોઈન્ટ ત્રેપન, ત્રણ પોઈન્ટ ચોપન, ત્રણ પોઈન્ટ પંચાવન, ત્રણ પોઈન્ટ છપ્પન, ત્રણ પોઈન્ટ સત્તાવન, ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન અને ત્રણ પોઈન્ટ ઓગણસાઠ અને ત્યારબાદ ઝીરો પોઈન્ટ વન ઉમેરતા પૂરેપૂરા ત્રણ પોઈન્ટ સાઠ આપણને પ્રાપ્ત થશે. તો વિદ્યાર્થી મિત્રો, જે ત્રણ પોઈન્ટ સત્તાવન જે શાંત સમય સંખ્યા આપેલી હતી, જે શાંત દશાંશ અભિવ્યક્તિ આપેલી હતી, તે આપણને પ્રાપ્ત થઈ જાય છે. તો આવી રીતે આપણે સંખ્યા રેખા પર ક્રમિક વિપુલ દર્શિતાની મદદથી તમે કોઈ પણ શાંત દશાંશ અભિવ્યક્તિવાળી હોય, અનંત આવૃત પ્રકારની દશાંશ અભિવ્યક્તિવાળી હોય કે પછી તે અનંત અનાવૃત પ્રકારની દશાંશ અભિવ્યક્તિવાળી સંખ્યા હોય, એમને આપણે આ સંખ્યા રેખા પર દર્શાવી શકીએ છીએ. આને આધારે કહી શકાય કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ એ ચોક્કસ એક વાસ્તવિક સંખ્યા ધરાવે છે અને વાસ્તવિક સંખ્યાને અનુરૂપ એક ચોક્કસ બિંદુ આવેલું હોય છે. એટલા માટે જ તો આપણી જે સંખ્યા રેખા છે એને વાસ્તવિક સંખ્યા રેખા તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ ચારનો પ્રથમ પ્રશ્ન છે કે ત્રણ પોઈન્ટ સાતસો પાસઠને ક્રમિક વિપુલ દર્શિતાની મદદથી સંખ્યા રેખા પર દર્શાવો, જે આપણે આગળના ઉદાહરણમાં સમજેલા છે. અહીં જે સંખ્યા આપવામાં આવેલ છે તેમની અભિવ્યક્તિ છે શાંત દશાંશ અભિવ્યક્તિ, તે તમે સરળતાથી ઓળખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે દશાંશ ચિહ્ન પછીના ત્રણ એકમ સ્થળ સુધીની સંખ્યાને દર્શાવવાની છે. તો સૌપ્રથમ તો આપણે એ નક્કી કરવાનું છે કે ત્રણ પોઈન્ટ સાતસો પાસઠ છે એ કયા બે પૂર્ણાંકોની વચ્ચે આવશે? તમે કહી શકશો? હા, કહી શકશો. ત્રણ અને ચારની વચ્ચે તે સંખ્યા સમાયેલી છે. હવે આપણે શું કરવાનું રહેશે? તો કે ત્રણ અને ચારને સૌપ્રથમ તો આપણે એક સંખ્યા રેખા પર દર્શાવવા પડશે અને અહીં આપેલી સંખ્યા છે એ ધન સમય સંખ્યા છે, એટલે ઝીરોની જમણી તરફ આપણે એમને દર્શાવીશું. તો ચાલો આપણે એક સંખ્યા રેખા દોરીએ છીએ અને સૌપ્રથમ તો ત્રણ અને ચારને તેના ઉપર નિર્દેશિત કરીએ છીએ. સૌપ્રથમ આપણે જે સંખ્યા રેખા દોરીશું તેના ઉપર આપણે ઝીરોની જમણી બાજુ કેટલા અંકો જોઈએ છે? ચાર સુધીના. તમે પાંચ સુધીના પણ દર્શાવી શકો છો. અહીં જગ્યા છે તો આપણે છ સુધી દર્શાવી દઈએ છીએ, એમાં કંઈ ખોટું નથી, કેમ કે અનંત સુધી જાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે ત્રણ પોઈન્ટ સાત સૌ પ્રથમ આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધશું. પહેલાં તો આપણે એ નક્કી કરેલું છે કે ત્રણ અને ચારની વચ્ચેની આ કિંમત છે, બરોબર છે. સૌથી પહેલી જે હવે સંખ્યા રેખા દોરીશું તેના ઉપર આપણે શું કરવાનું રહેશે? તો સૌથી પહેલાં તો ત્રણ અને ચારની વચ્ચે આપણે ત્રણ પોઈન્ટ સાતને શોધીશું. અહીં ત્રણ પોઈન્ટ સાત સુધીની કિંમતને આપણે શોધવાની છે. તો એક નવી સંખ્યા રેખા બનાવીએ છીએ. નવી સંખ્યા રેખાને આપણે થોડી એવી મોટી પણ દોરી શકીએ, કેમ કે એમની અંદર આપણે દસ ભાગ કરવાના છે. કોની વચ્ચે? ત્રણ અને ચારની વચ્ચે.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઝીરોને દર્શાવવાની જરૂર નથી રહેતી, તો અહીં આપણે થ્રી પોઈન્ટ ઝીરો લખીશું, કેમ કે આપણે થ્રી પોઈન્ટ સેવનને દર્શાવવાના છે. તો અહીં જે દશાંશ ચિહ્ન પછી એક અંક છે, તો એવી રીતે અહીં દશાંશ ચિહ્ન પછી આપણે ઝીરોને દર્શાવેલા છે અને છેલ્લો અંક આવશે ચાર પોઈન્ટ ઝીરો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે દસ ભાગ કરવાના છે ત્રણ અને ચારની વચ્ચે. તો પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો અને દસમો, જેની કિંમત આવશે ચાર પોઈન્ટ ઝીરો. તો વિદ્યાર્થી મિત્રો, હવે અહીં ત્રણ પોઈન્ટ ઝીરો છે, એમાં ઝીરો પોઈન્ટ વનને ઉમેરીશું તો આપણને બીજું પરિણામ મળશે અહીં થ્રી પોઈન્ટ વન, ત્યારબાદ three point two, three point three, three point four, three point five, three point six, three point seven, three point eight and three point nine. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે થ્રી પોઈન્ટ સેવન સુધીનો અંક આપણને પ્રાપ્ત થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કઈ સંખ્યા દર્શાવવાની રહેશે? તો હવે આપણે થ્રી પોઈન્ટ સેવન સિક્સ આ સંખ્યાને દર્શાવીશું, એટલે કે પોઈન્ટ પછી આપણે બે અંકોને પસંદ કરીએ છીએ. તો વિચાર કરો જોઈએ, અહીં થ્રી પોઈન્ટ સેવનનો અર્થ થાય છે થ્રી પોઈન્ટ સેવન ઝીરો અને અહીં થ્રી પોઈન્ટ એટનો અર્થ થાય છે થ્રી પોઈન્ટ એટ ઝીરો, એટલે કે ત્રણ પોઈન્ટ સિત્તેર અને ત્રણ પોઈન્ટ એંસીની વચ્ચે તમને ત્રણ પોઈન્ટ છોતેર કિંમત મળી જશે. તો એક નવી સંખ્યા રેખા દોરવાની રહેશે, એટલે ફરીથી આપણે એને ઝૂમ કરવાની છે. કોને ઝૂમ કરશું? ત્રણ પોઈન્ટ સાત અને ત્રણ પોઈન્ટ આઠની વચ્ચેની કિંમતોને આપણે ઝૂમ કરશું, એટલે નવી નવી સંખ્યાઓ જે સંતાયેલી છે ને એ બહાર દેખાતી આવશે અને આપણે સરળતાથી એમને શોધી શકીએ છીએ. હવે એ નવી સંખ્યા રેખા ઉપર આપણે થ્રી પોઈન્ટ સેવન એટલે કે થ્રી પોઈન્ટ સેવન ઝીરો લખીશું. ત્યારબાદ ફરીથી દસ ભાગ કરવા પડશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસમો ભાગ જે આપણે ત્રણ પોઈન્ટ એંસીના સ્વરૂપમાં લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ પોઈન્ટ સિત્તેર, હવે એમની અંદર ઝીરો પોઈન્ટ ઝીરો વન ઉમેરશું એટલે આપણને મળશે three point seven one, three point seven two, three point seven three, three point seven four, three point seven five, three point seven six, three point double seven, three point seven eight અને થ્રી પોઈન્ટ સેવન નાઇન. હજુ પણ આપણે આગળ વધવાનું છે. હવે આપણે three point seven six five એટલે દશાંશ ચિહ્ન પછી ત્રણ અંક સુધી આગળ વધશું. તો વિદ્યાર્થી મિત્રો, હવે ચકાસવું જોઈએ, તમને ત્રણ પોઈન્ટ છોતેર તો મળેલા છે ને? હા, ત્રણ પોઈન્ટ છોતેર તો અહીં તમને દેખાય છે. તો ત્રણ પોઈન્ટ છોતેર અને એના પછીનો અંક એટલે કે ત્રણ પોઈન્ટ સિત્તોતેરની વચ્ચે આખી કિંમત સમાયેલી છે. તો હવે નવી સંખ્યા રેખા આપણે દોરીએ છીએ. ફરીથી એક નવી સંખ્યા રેખા તરફ આપણે આગળ વધીશું. અહીં આપણે ત્રણ પોઈન્ટ છોતેરને પહેલા દર્શાવીશું.
હવે ત્રણ પોઈન્ટ છોતેર છે ત્યાં શું કરીશું આપણે? ઝીરો એટલે કે ત્રણ પોઈન્ટ સાતસો અને સાઠ લખીશું. ત્યારબાદ ત્રણ પોઈન્ટ સાતસો સિત્તેર લખાશે એટલે છેલ્લો અંક આવશે ત્રણ પોઈન્ટ સાતસો સિત્તેર. વિદ્યાર્થી મિત્રો, આમની વચ્ચે દસ ભાગ કરવાના રહેશે. તો પહેલો ભાગ, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો અને દસમો ભાગ જે આપણે લખેલો છે. તો અહીં ત્રણ પોઈન્ટ સાતસો સાઠ લખેલા છે. હવે એમાં ઉમેરતા આપણને નવું પરિણામ મળશે ત્રણ પોઈન્ટ સાતસો એકસઠ, ત્યારબાદ ત્રણ પોઈન્ટ સાતસો બાસઠ, ત્રણ પોઈન્ટ સાતસો ત્રેસઠ, ત્રણ પોઈન્ટ સાતસો ચોસઠ, ત્રણ પોઈન્ટ સાતસો પાંસઠ, ત્રણ પોઈન્ટ સાતસો છાસઠ, ત્રણ પોઈન્ટ સાતસો સડસઠ, ત્રણ પોઈન્ટ સાતસો અડસઠ અને ત્રણ પોઈન્ટ સાતસો ઓગણસિત્તેર. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ પોઈન્ટ સાતસો પાંસઠ જે તમને સંખ્યા રેખા પર જોવા મળતા હશે, જેને આપણે દર્શાવી દઈશું. તો આવી રીતે આપણે સંખ્યા રેખા ઉપર આપેલી દશાંશ અભિવ્યક્તિ છે એમનું નિરૂપણ ક્રમિક વિપુલ દર્શિતાની મદદથી કરી શકીએ છીએ. ત્યારબાદ બીજો પ્રશ્ન આપેલો છે કે ચાર પોઈન્ટ છવ્વીસ કે જે છવ્વીસનું પુનરાવર્તન દર્શાવેલું છે, તો આપેલી જે અનંત આવૃત પ્રકારની જે સમય સંખ્યા છે એ દશાંશ અભિવ્યક્તિને આપણે ક્રમિક વિપુલ દર્શિતાની મદદથી સંખ્યા રેખા પર નિર્દેશિત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એ પણ સૂચના આપવામાં આવેલી છે કે અહીં જે ચાર પોઈન્ટ છવ્વીસ એમાં છવ્વીસ છવ્વીસનું અનંત સુધી પુનરાવર્તન થતું હશે, પણ આપણે ચાર દશાંશ સ્થળ સુધીની જ કિંમત પસંદ કરવાની છે, જેમનો અર્થ થશે આપણે અહીં ચાર point two six two six એટલે ચાર દશાંશ સ્થળ સુધી આપણે કિંમત લખેલી છે. તો આપણે ચાર પોઈન્ટ છવ્વીસ છવ્વીસને સંખ્યા રેખા પર દર્શાવવાના છે. તો ચાલો આપણે સંખ્યા રેખા દોરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે એ નક્કી કરીએ કે અહીં ચાર પોઈન્ટ છવ્વીસ છવ્વીસ છે એ કોની વચ્ચે આવેલી સંખ્યા છે? તો આપેલી કિંમત છે એ ચાર અને પાંચની વચ્ચે આવેલી કિંમત છે. તો સૌપ્રથમ આપણે સંખ્યા રેખા દોરવાની રહેશે, જેમની અંદર પાંચ સુધીની કિંમત તમે દર્શાવી શકો અથવા તો એનાથી વધુ પણ દર્શાવી શકો. Two, three, four, five and six. તો હવે ચાર અને પાંચની વચ્ચે આપણે એને ઝૂમ કરવાની છે એટલે આપણને નવી સંખ્યાઓ પ્રાપ્ત થશે. પહેલી સંખ્યા કઈ પ્રાપ્ત થશે? ફોર પોઈન્ટ ટુ સુધીની. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચાર અને પાંચને ઝૂમ કરીશું તો પહેલાં અહીં સુધી કિંમત આપણે પસંદ કરવાની રહેશે, ત્યાં સુધીની કિંમત જ આપણે શોધવાની છે. તો હવે નવી સંખ્યા રેખા દોરવાની રહેશે, જેમાં પણ આપણે કીધેલું છે કે તમારે ચાર અને પાંચની વચ્ચે કેટલા ભાગ કરવાના રહેશે? દસ ભાગ કરવાના રહેશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસમો ભાગ. હવે અહીં ફોર પોઈન્ટ ઝીરો હોય છે, એમાં ઝીરો પોઈન્ટ વન ઉમેરતા નવું પરિણામ મળશે four point one, four point two, Four point three, four point four, four point five, four point six, four point seven, four point eight and four point nine. ત્યારબાદ પાંચ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફોર પોઈન્ટ ટુ સુધીની કિંમત આપણને મળેલી દેખાય છે, ફોર પોઈન્ટ ટુ અહીં જોઈ શકીએ છીએ. ત્યારબાદ આવતો અંક કયો છે? Four point three. તો હવે પછીનો જે નવો અંક એટલે કે ફોર પોઈન્ટ ટુ સિક્સ આપણે લેવાના છે, એ ફોર પોઈન્ટ ટુ અને ફોર પોઈન્ટ થ્રીની વચ્ચે આવશે. એટલે આ બંને ભાગને આપણે ઝૂમ કરી અને એમની વચ્ચેની ફરીથી નવી દસ સંખ્યાઓ શોધવાની રહેશે. તો નવી સંખ્યા રેખા આપણે દોરીશું, જેમાં શરૂઆત કરશું આપણે ફોર પોઈન્ટ ટુથી, એટલે ફોર પોઈન્ટ ટુ ઝીરો લખીશું. ફોર પોઈન્ટ ટુ ને ફોર પોઈન્ટ ટુ ઝીરો લખી શકાય અને છેલ્લો અંક આવશે ફોર પોઈન્ટ થ્રી ઝીરો. અહીં પણ આપણે દસ ભાગ કરવાના રહેશે. One, two, three, four, five, six, seven, eight and nine. તો ફોર પોઈન્ટ ટુ ઝીરો ત્યારબાદ કોણ આવશે? Four point two one, four point double two, four point two three, four point two four, four point two five, four point two six, four point two seven, four point two eight, then four point two nine. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ફોર પોઈન્ટ ટુ સિક્સ સુધી પહોંચી ગયા છે. હજુ આપણે આગળ વધવાનું રહેશે, એટલે હવે આપણે four point two six two સુધી આગળ વધવાનું રહેશે. તો અહીં દશાંશ ચિહ્ન પછી ત્રણ અંકો પસંદ કરવાના છે. તો આપણે ફોર પોઈન્ટ ટુ સિક્સને તો જોઈ શકીએ છીએ અને ત્યારબાદનો અંક કયો છે? Four point two seven. તો હવે આ બંને અંકોને ફરીથી પાછા આપણે નવી સંખ્યા રેખા પર ઝૂમ કરીને દર્શાવીશું અને ત્યાં દસ ભાગ લખીશું. તો એક નવી સંખ્યા રેખા આપણે ડ્રો કરીએ છીએ. અહીં આપણે ફોર પોઈન્ટ ટુ સિક્સથી શરૂઆત કરશું, તો four point two six and zero પણ એડ કરી દેશું. ત્યારબાદ four point two seven zero, આમની વચ્ચે દસ ભાગ. One, two, three, four, five, six, seven, eight and nine. તો હવે આપણે four point two six zero છે ત્યાં લખશું four point two six one, four point two six two, four point two six three, four point two six four, four point two six five, four point two double six, four point two six seven, four point two six eight, then four point two six nine. તો હજુ આપણે એક અંક દર્શાવવાનો બાકી રહે છે. તો હવે આપણે ફોર પોઈન્ટ ટુ સિક્સ ટુને દર્શાવેલા છે. અહીં four point two six two દેખાય છે. ત્યારબાદનો અંક કયો છે? Four point two six three. તો હવે આ ફરીથી પાછા બે અંકોને સંખ્યા રેખા પર દર્શાવી એને ઝૂમ કરવાના છે. એમની વચ્ચેનો અંક જે હજી સિક્સ બાકી છે તે આપણને મળી જશે. નવી સંખ્યા રેખા આપણે દોરીએ છીએ.
અહીં આપણે four point two six two zero દર્શાવીશું. તો પહેલો અંક આવશે four point two six two zero, one two three four five six seven eight nine and ten, four point two six three zero. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે four point two six two zero છે ત્યાંથી આગળ લખીશું four point two six two one, four point two six two two, four point two six two three, four point two six two four, four point two six two five and four point two six two six, four point two six two seven, four point two six two eight and four point two six two nine. તો આપણને જે સમય સંખ્યા ચાર દશાંશ સ્થળ સુધી દર્શાવવાની કીધેલી છે, જે અહીં આપણને પ્રાપ્ત થાય છે. તો અહીં આપણે જે દર્શાવેલી કિંમત છે, જે માંગેલી ચાર દશાંશ સ્થળ સુધીની સમય સંખ્યાનું આપણે નિર્દેશન કરેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ આવી કોઈ પણ દશાંશ અભિવ્યક્તિવાળી કિંમતો પસંદ કરી અને એમને સંખ્યા રેખા પર તમે તમારી જાતે દર્શાવજો. મને વિશ્વાસ છે કે એ તમને સરસ રીતે આવડી જશે. ફરીથી મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપજો.